જય સિયારામ. સુરતના આંગણે શ્રી હનુમાન ચાલીસા કથાનું આયોજન થઈ રહ્યું છે. શ્રી શાસ્ત્રી સ્વામીના મુખેથી કથાનું રસપાન થશે અને આ કથાનું આયોજન શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ કરવા જઈ રહ્યું છે. આ કથાનો મુખ્ય હેતુ ગંગા સ્વરૂપ બહેનોના આંસુડા લૂછવાનું કામ આ યુવા ગ્રુપ દ્વારા છેલ્લા વીસ વર્ષથી કરવામાં આવી રહ્યું છે. અને આ કથાનો બીજો હેતુ યુવાનોમાં વ્યસન મુક્તિનો છે. જે આજે વ્યસનથી યુવાનોનું જે ઘડતર ખરાબ થઈ રહ્યું છે, એને ધર્મ પ્રત્યે જાગૃતિ લાવવી અને કેવી રીતે પાછા યુવાનો સારા માર્ગ પર આવી શકે એની માટેનો છે. તો હું મારુતિ યુવા મંડળને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું અને આયોજન સફળ થાય એની શુભકામના પણ આપું છું. તો આપને મારી એટલી જ વિનંતી છે કે આપણે બધા સાથે મળી અને આ યુવા ગ્રુપને પડખે ઊભા રહી અને હૂંફ પૂરી પાડીએ અને આયોજનને સફળ બનાવીએ. જય સિયારામ.